કાકા બા પૈસા લેવા જવું છે.
કાકે હજી નહીં આલ્યા તો તો ઉઘરાણી કરે કે નહીં?
નથી આલ્યા કાકે. પણ કે ઉઘરાણી ગયો તો પણ કાકે પૈસા નથી આલ્યા.
શું છે આ ટ્રેક્ટર પછી ના મેલો તો કે મેલતા નહીં, અને કોકનો ટ્રેક્ટર તમે છેડાવો છો તો મારા ટ્રેક્ટર ના
કેનો છે પૈસા આલ્યા વહેલા? શું તમે જમા નહીં કર્યા હોય?
અરે જમા પૈસા નથી આયા, છોકરો કેરો ફોટો ખૂટે છે,
નથી આલ્યા કાકે પૈસા.
આલ્યા
નથી આલ્યા પૈસા.
હિસાબ કિતાબ ઈ રાખે છે,
પૈસા કાકા તમે નથી આલ્યા. ટ્રેક્ટર તમારા ક્ષેત્રમાં બીજાનું આવે છે.
કેટલા કલાક હેડ્યું તું તારું ટ્રેક્ટર ખબર છે?
પાંચ કલાક હેડ્યું તું.
તો આલ્યા મેં
પૈસા નથી આયા,
નથી આલ્યા કાકા પૈસા.
તને તે દાડે ડીઝલ તું દારૂ પી ગયું છે, જૂઠું બોલતું છે.
હિસાબમાં નથી.
દારૂ તો કાકા તમે કાઢો છો.
મને કોઈ ખબર નથી, મેં પૈસા તને આલ્યા.
એ પૈસા હાલી જાવ તો જ બીજાનું ટ્રેક્ટર આવશે ને કે નહીં આવે કાકા?
આને પૈસા મેં તો લાઈન છેડાઈ નાખ્યું હું ટ્રેક્ટર ગમે એને.
નહીં આવે, બીજા ટ્રેક્ટર નહીં આવે.
હવે હું જેઠે બેસ્યું, ટ્રેક્ટર બીજું આવશે ને મારા પૈસા ભરી દો, ટ્રેક્ટર તમે બીજું લાવી છેડાવો. હવે હું તમારે અહીંયા નહીં આવું.
ભાઈ તારાથી બનાવી કરી નાખે અને આડા થાવ હોય તો થાજો પરા બે જણા.
હા, અમે પાડશે
આ દારૂ આ દારૂડિયા છેડવા જ ના જવાનું, દારૂડિયો છે,
સારું સારું હેડો. એ
પાડશે તો હવે એક વિના પૈસા કાઢવા પડશે કે આપણે કોક કરીને?
દારૂડિયું છે. આમ તો દેખાતા નહીં મને લાગે, વળી ચેક પીવા ગયા લાગે. આ તો રીતિ રીતે મોને તો બરોબર છે, નકે મારા વાળી કરવી છે આજ. તે રોમ ખાવું નહીં આજ પૈસા લીધા વગર તો આવું નથી. ખેતરમાં તો આવશે કે ઓટો મારવા તો
હેડો વરસાદ રહ્યો, હવે વરાપ થઈ ગયો છે. પેલો શી ટ્રેક્ટર વાળા ચમ ના આવ્યો તો ફોન કરે, ખાસો ટાઈમ થઈ ગયો. પેલો છે બેઠો છે, કોણ બેઠો હોય ખેતરમાં ખરા તાપનો?
હવે આવે તો છે.
ફુલાદી
આવડા ઢોલાજી,
આવો.
રામ રામ.
ચમ આમ બેઠા હતા?
બસ તમને ખબર હોય
ચમ
તો તમને ખબર હોય કાલ શું કર્યું તમે?
શું કર્યું મારા ખેતરમાં?
હવે
તમે ચમ અહીં બેઠા હતા?
હવે ફોન આવી
મને કોઈ ખબર નથી.
ચમ કાલે તો જબર જોર કરતા હતા, આલ્યા પરા થઈને.
છે પૈસે નહીં એટલે તમે કાલનો અહીંયા જ રાશીને ડખો કરવા આવી ગયા એમ ફેર?
હા, અમે ડખો કરવા ને પૈસા લેવા આવ્યા છો
ના ના, અમારા વાવેતરની ટાઈમ છે એટલે તમે ડખો કરવા આવી ગયા.
એટલે વાવેતર ટાઈમ એટલે મારા સાહેબ ટ્રેક્ટર નહીં પહેરે મોય, પેલા પૈસા ભરા હે પછી ટ્રેક્ટર આવશે.
એટલે કાલે કાલે બોલ્યા તી અહીંયા જ રાશીને આવી ગયા.
ના એ જ તો રે કે તમને ફોન નહીં રહેતો, અમને તો ફોન છે,
એટલે હવે કરવાનું છે શું?
અમને તો પૈસા આલો અમે ઘરે, ટ્રેક્ટર તો બીજું નહીં જ આવે,
ના ના હાલે તો ટ્રેક્ટર આવે રેરું છે, ફોન કર્યો છે, આવે રેરું છે ટ્રેક્ટર, તો શું કરશો કહો?
ટ્રેક્ટર ને મેળ નહીં આવે તો આપણે બેન નહીં મેળ આવે, તો અમે ગમે એ કરશે પણ પૈસા લીધા વગર નહીં જાવ.
પૈસા છે મારા પાસે પડ્યા છે,
એવા તો તમે કેવા માથા પારે તો તો પછી
માથા ભારે તો કોઈ નથી અમે, પણ પૈસા માગતા નથી. મેં તમારા છોકરાને આલ્યા આપણા પૈસા
પૈસા નથી આલ્યા, હું જોઈને આવ્યો અત્યારમાં લિસ્ટ આખું.
એમ તો જમા નહીં કર્યા હોય એને
હમ જમા થઈ નહીં ગયા હજી, જમા બધું બાકી બોલે છે, હમા હમા બોલો તો ઠીક રહે,
નકર શું કરશો?
ન કે આમાંથી ભૂંડા કોઈ નહીં પાછા.
તો વળી અમે એમ તો કે છે એમ તેમ છે,
તો તમે શું કરશો?
ચમ શું કરશો?
પૈસા આલો રા, એમને એમ કોઈ નહીં પૈસા નાસા ગયા ના આલ્યા તમે શેડો આયા અમે જોડો શું કરો એટલે
એ જોર ઓછું કરો, નકર આપણે આ બૈડા ભગાઈને જાહો અહીંથી.
અલ્યા ભાગવા તો આયા જ છે તર.
ભગવો તો જ છું. આ તો વળી કહે ના બોલો ના બોલો, સારું છે. મોટા ભાળીને નતા બોલતા. આ તો એને જેને લઈને આવે એને લઈને આવે, આજ બેઠો જ છું એમ.
એટલે તો હું લે હમણાં ઉભા રહો તમે, હું પેલા લઈને આવું. મારા ગામમાં એક છે જગશી કરીને ખતરનાક માણસ ને લઈને આવું. ઉભા રહો ઉભા રહો. આજ તો હમણાં એના દોડો કઈ નાખો. એટલે હા એ અરે જગશી, અરે મારા ક્ષેત્રમાં ડખો છે, હેડ તાર હું તારા કને જ આવતો હતો એમ.
હા બોલો બોલો. હેડો હેડો તરવાનું શું હોય આપણે ભાળવા? હા આપણે હેડો તરવા.
આ ફેટલો તારા સિવાય કોઈ પટાયો નથી. હેડ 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 પાડ દે હો, પાડ દે.
હેડો હો
આજ છે ને એને બરાબર મેથી પાક આલવો છે. લે હેડ હેડ દે હેડ દે હેડ દે.
હેડો વાળો આપણે પાછો હશે ભાળવાર થઈ વારો.
આજ તો એને બૈડા ભગાઈ નાખો.
એટલે જબરદસ્ત જોવારો હમણાં વારો.
આમ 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 મારે આમ મારે.
આ
અલ્યા બે જણા આવે છે, ઈ એને વળી એમ હશે પાછું વળી કે અમે બે જણા સાથે નહીં ગોઠા. ઈ એને નીચે મળ્યા છે.
પેલા ભાઈ બેઠા. હા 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 બેઠા.
હમણાં ભાળવાર તરવાનો હમણાં. હા તમારે
શું છે બોલો હવે?
શું છે બોલો ને પણ
આ ભાઈ આ મારે બતાવો, ખબર પડે હવે.
કને એટલે શું છે પણ?
આ લાયન દે કેવું ઇનકો. તમે નતા મને એક ધોકો છોડ્યો?
એટલે મારવા લઈને આયા છો?
ઓય
ઓહો હો હો, આટલા માથા ભારે તમે.
ઓય પાળો પૂરો આજ તો આ તો કપ પાળો
તો અને શાના પૈસા શાની વાતો છે આ બધી?
શું પૈસા એટલે?
હા તો કાકા બા શાના પૈસા માગે શાની વાતો તો પેલા.
એટલે ડીઝલ કોઈ મારા બાપનો નહીં પેટ્રોલ પંપ. લાવો તો પૈસા આલો પેલા, પૈસા જોવે મારે, ગમે કરો,
તે બીજા પૈસા આલ્યા છે, ડબલ બાર કોઈ ના મળે. અરે
અરે આલ્યા અપરાધી તો
તમારે જે થાય કરો, મારે પૈસા જોવે.
તાળી કહેવાય કે પૈસા આલ્યા અપરાધી.
મને એક ધોકો છોડ્યો ચાલ છે, પણ હું હાથ અડાડ્યો ને તો ઠીક નહીં રે પાછો.
અલ્યા ઓને ઓને એટલે આ માથા ભારે લઈને આયા
હા હા
તો
તમે, અમુક બીયો એમ.
હવે તમારે તો શું છે મારા?
મન છોડ્યો ને તો ભલે છોડ્યો, હડકાવાના ખબર પડે વારું તને.
એટલે આ શું છે, મોટી ટોપ છે કોઈ?
એ અમારા ગામનો મોટો માણસ છે, ભલે ભલે તો ભમાઈ નાખ્યા છે.
અલ્યા તમે ક કરો ક
હા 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 તમે શું આયા? હવે બીજી વારમાં તમે એકલા છો તેમાં દાવા જો જવા ના જત મો જવા ના જત તમારે.
અલ્યા તમે ક કરો અલ્યા અલ્યા ઢોલોજી બોલોજી દેખે નહીં ચડી, કોકના ઉપર લઈને આવવાના છો.
ઓવે ચમ ના દડે અમારે પાયા હોય ચમ ના દડે અમારે? અરે હું તમે એકલા એટલે તમે રડી તો નહીં.
અલ્યા આ જમાનામાં કોઈનો વિશ્વાસ ના કરાય, તમે ત્યાંથી આયા છો.
ઓવે આવતા તમે હમણાં તારે આવતા વા.
અલ્યા પણ તમને ખબર નહીં પડતી પેલા ઢોલાજી ઢોલાજી વિશ્વાસ દાતા રે, છોડું છું જીવતો, છોડું તને જીવતો, એમ કે જીવતો છોડ્યો છે.
આ હા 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 મને તો હાથ પાડવો ને મને ઢોલાજી છેતરી ગયા છે. મને હથિયારના લાભ બાજ નાખે તો મને એના તો ધારા કરી નાખવા મને તરુવાલી ઘેર પડી હતી લાભ ના દી મને બસમાંથી લઈને આવ્યા છે મને. હવે કોઈ પાડતું જ નથી કે જાતું રહું સોનું માનું હેડું જ ભરોસો હવે તો.
પઠાઈ નાખ્યા તમારા બેટા બે જણા.